નમસ્તે મિત્રો મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ સરળ રીતે બની જાય એવું કાઠિયાવાળી શાક જે થોડા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જતું હોય છે તો એના માટે મેં બે ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે બે નાના ટામેટાને ઝીણા કટ કરી લીધા છે એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને થોડીક ફ્રેશ કોથમીર લઈ લીધી છે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં કઢાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાય એડ કરીશું તો આપણે રાય ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું ચપટી હીંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ મરચાની પેસ્ટ છે એ એડ કરી દઈશું અને ચાર થી પાંચ મીઠા લીમડાના પાણી એડ કરીશું મરચાં ની પેસ્ટ થોડી સંતળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળી ને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે ફ્રેન્ડ્સ જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી ઠાંકીને ચડવા દઈશું તો આપણે ડુંગળી સરસ મજાની ગોલ્ડન કલરનું બની ગઈ છે તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાંકીને આપણે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું તો બે થી ત્રણ મિનિટ બાદ આપણે ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં મસાલા એડ કરી લઈશું તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરી એક ચમચી લાલ મરચું પાવડર અહીંયા તમારે તમારી તીખાશ પ્રમાણે મરચું એડ કરી લેવાનું અડધી ચમચી ગરમ મસાલા પાવડર એક ચમચી ધાણાજીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અહીંયા મીઠું આપણે ગ્રેવીના ભાગનો જ એડ કરવાનું છે તો બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે એને સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળી જાય અને કલર પણ આપણા શાકનો સારો એવો આવે તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું તો અમે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે તો હવે આપણે આ ગ્રેવીમાં આવે ત્યાં ઉકળવા દઈશું તો આપણે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે તો હવે એવામાં આપણે ફાફડી એડ કરીશું અહીંયા મેં સો ગ્રામ ફાફડી લઈ લીધી છે જે દસ રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે તો એને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું આ રીતે બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે તો હવે આને ઢાંકીને આપણે એક મિનિટ સુધી રહેવા દઈશું જો તમારે જમવાની વાર હોય તો આ રીતે તમારે ગ્રેવી બનાવી લેવાની અને જ્યારે જમવાનું થાય ત્યારે જ ફાફડી એડ કરવાની અને ગરમા ગરમ પીરસવાનું તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અહીંયા તમે જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું તો હવે આપણે આમાં થોડા ધાણા એડ કરીશું અને શાકને આપણે એક ગેસમાં કાઢી લઈશું તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ફાફડીનું શાક બનીને તૈયાર છે આ શાક ને તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખૂબ જ મજા આવશે તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો તો તૈયાર છે સરસ શાક જો પસંદ આવે એક લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો સીતારામને જય શ્રી કૃષ્ણ બધા સ્વાગત છે તમારું મારા રંગેલા રસોઈમાં આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ચટાકેદાર શાક જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને ફક્ત ત્રણથી ચાર રૂપિયામાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો શાક બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે તો આમાં આપણે મસાલા એડ કરવાના છે તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર એડ કરીશું

તો આપણે મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ તો કડાઈમાં હું મોટી બે ચમચી જેટલું તેલ એડ કરું છું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરો એડ કરીશું જીરો આપણો સંતળાઈ જાય એટલે એમાં ચપટી હિંગ એડ કરીશું અને તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું મરચાં અને લસણ ની પેસ્ટ ને આપણે થોડીક સાંતળી લઈશું

તો ડુંગળી ને આપણે ઢાંકીને સંતળાવા દઈશું તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે તો આપણે ડુંગળીના ભાગનું થોડુંક મીઠું એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું હવે મસાલા અને દહીંની જે પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે આમાં એડ કરી લઈશું સરસ રીતે ડુંગળીમાં હવે આને આપણે ઢાંકીને ચડવા દઈશું સરસ રીતે જ્યાં સુધી આપણી પેસ્ટ પાકી ના જાય ત્યાં સુધી તો ત્રણ થી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ગ્રેવી માંથી તેલ સરસ રીતે જેટલી ગ્રેવી જાડી પાતળી રાખી હોય એટલું પાણી એડ કરી તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું હવે સરસ રીતે આ ગ્રેવીને આપણે ઉકળવા દઈશું તો આપણી ગ્રેવી ઉકળે ત્યાં સુધી આપણે પાપડને શેકી લઈએ તો અહીંયા મેં ત્રણ નાની સાઈઝના પાપડ લઈ લીધા છે અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એટલા તમારે લઈ લેવાના અહીંયા મેં ત્રણ લીધા છે તો આને આપણે લોઢીમાં શેકી લઈશું તો લોઢી આપણી ગરમ થઈ ગઈ છે તો એમાં આપણે પાપડને શેકી લઈશું આ રીતે કપડાની મદદથી ઉપરથી પ્રેસ કરીને ત્રણેય પાપડને આપણે શેકી લઈશું આ રીતે ફેરવતા જશું અને શેકતા જશું તમે ડાયરેક્ટ ગેસ ઉપર પણ શેકી શકો છો ગેસ ઉપર શેકવાથી કાળી ડિઝાઇન પડી જવાથી અહીંયા લોઢી શેકી રહી છું તો આ રીતે ત્રણેય પાપડને શેકી લીધું છે જ રીતે આપણે ત્રણેયને ને શેકી લઈશું તો ત્રણેય પાપડને આપણે શેકી લીધા છે તો એના આપણે ટુકડા કરી લઈશું આ રીતે નાના નાના એના ટુકડા કરી લઈશું તો આ રીતે આપણે ટુકડા કરી લીધા છે તો આપણે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે તો એમાં આપણે કટકા કરેલા પાપડ એડ કરી લઈશું શેકેલા અને સરસ રીતે ગ્રેવીમાં આપણે ડુબાડી દેશું પાપડ ગ્રેવીમાં એડ થશે એટલે એકદમ નરમ પડી જશે અને આની આપણે ચેડવવાના નથી એકાદ મિનિટ સુધી આપણે આ રીતે ગ્રેવીમાં રાખીશું સમય થઈ ગયો અને એકદમ સરસ રીતે ગ્રેવીમાં ચડી ગયા છે એકદમ સરસ રીતે પલ લઈ ગયા છે હવે ગેસને આપણે બંધ કરી લેવાનો છે અને ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી લઈશું આ શાક એકદમ સહેલાથી અને સસ્તું બનીને તૈયાર થઈ જાય છે તો એક આ રીતે જરૂરથી ટ્રાય કરજો તો શાકને આપણે એક ડીશમાં સવ કરી લઈશું તો તૈયાર છે આપણું સરસ મજાનું પાપડનું શાક એકદમ સસ્તું અને સારું ફક્ત ત્રણથી ચાર જ રૂપિયામાં આ શાક બનીને તૈયાર થઈ જતું હોય છે અત્યારે શાકની મોંઘવારીમાં આ શાક બનાવીને ખાસો તો તમારે એકદમ સસ્તું પડશે અને સ્વાદ પણ ખૂબ જ સારો આવશે અને બધાને ખૂબ જ ભાવશે

જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો શાક બનાવવા માટે મેં અહીંયા મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું ચપટી હિંગ એડ કરીશું અને

અહીંયા મેં બે ટમેટા ને ઝીણા કટ કરી લીધા છે એ એડ કરી દઈશું અને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું મિક્સ કર્યા બાદ આપણે એને ડુંગળી ચડવા દઈશું જ્યાં સુધી આપણે ટમેટા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું તો આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું

બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું કલર પણ ખૂબ જ સારો આવે તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેલ પણ છોટું પડી ગયું છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું અહીંયા આપણી ગ્રેવીમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું તો આપણે ગ્રેવીમાં ઉભરો આવી ગયો છે તો હવે એમાં આપણે

તો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ શાક એકદમ સરસ મજાનું બની ગયું છે ગ્રેવી પણ એકદમ સરસ મજાની ઘાટી બની ગઈ છે તો આપણે ગેસને હવે બંધ કરી લઈશું અને ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે તો હવે આપણે એક ડીશમાં લઈ લેશું તો આપણું સરસ મજાનું એકદમ ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા સાંજે વાળુંમાં ખીચડી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ માં આજે આપણે ટેસ્ટી એવું શાક બનાવીશું ઘર શાક ન હોય ત્યારે આ શાક એકદમ ઝડપી બનીને તૈયાર થઈ જાય છે અને અડધા કપ બેસનમાંથી આખા પરિવાર માટે એકદમ સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ જશે તો આ રીતે એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરીજો તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ તો શાક બનાવવા માટે અહીં અમે ગેસ ઉપર કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું રાઈ આપણે સરસ રીતે ફૂટી ગઈ છે તો અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું ચપટી કરીશું અને આપણે એક તમલપત્રનું પાન એક બાજુ એક તજનો ટુકડો અને બે સૂકા મરચા એડ કરીશું ને અડધી ચમચી જેટલી આપણે આદુ લસણ અને મરચાની પેસ્ટ એડ કરીશું અને પેસ્ટ ને આપણે થોડી તેલમાં સાંતળી લઈશું આદુ લસણ અને થોડી સંદળાઈ ગઈ છે તો એમાં આપણે બે ખમણેલી ડુંગળી એડ કરી લઈશું અને સરસ રીતે આપણે એને તેલમાં મિક્સ કરી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે ડુંગળી આપણે સરસ મજાની સંતાળી ગઈ છે તો હવે એમાં આપણે બે મોટા ટમેટાની પ્યુરી એડ કરીશું અને સરસ રીતે આપણે એને ડુંગળીમાં મિક્સ કરી લઈશું

અહીંયા મરચું પણ આપણે ગ્રેવીના પાગલું જ એડ કરવાનો છે હવે બધા મસાલાને આપણે એક મિનિટ માટે સાંતળી લઈશું જેથી કરીને મસાલા સરસ રીતે સંતળાઈ જાય અને એનો સ્વાદ પણ ખૂબ જ સારો આવે મસાલા સંતળાય ત્યાં સુધીમાં આપણે પેસ્ટ તૈયાર કરી લઈએ અહીંયા અમે અડધા કપ જેટલી ખાટી મીડિયમ ખાટી છાશ લીધી છે એમાં આપણે એક ચમચી જેટલો બેસન એડ કરીશું અને એને સરસ રીતે આપણે છાશમાં વગાડી લઈશું અહીંયા છાશમાં બેસન એડ કરવાથી આપણી ગ્રેવી એકદમ ઘટ બનશે અને છાશનો સ્વાદ પણ આ શાકમાં ખૂબ જ સરસ આવશે તો બેસનને આપણે છાશમાં સરસ રીતે મિક્સ કરી લીધો છે તો હવે એને આપણે ગ્રેવીમાં એડ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું બીજું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અહીંયા તમારી જેટલી ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરી લેવાનું સરસ રીતે હવે એને આપણે ધીમા તાપે ઉકળવા દઈશું ત્યાં સુધી આગળની પ્રોસેસ જોઈ લઈએ તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે એમાં આપણે અડધો કપ બેસન એડ કરીશું અહીંયા હું ત્રણ વ્યક્તિઓ માટે બનાવું છું અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય શાક એ પ્રમાણે વસ્તુ લઈ લેવાની હવે એમાં આપણે મસાલા એડ કરીશું અડધી ચમચી ધાણાજીરું પાવડર અડધી ચમચી કરતાં ઓછી થોડીક હળદર એડ કરીશું અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું ને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું ચપટી કાપડી હિંગ એડ કરીશું અને ચપટી કાપડે એડ કરીશું જેથી કરીને શાક આપણને પચવામાં હળવું રહે હવે થોડુંક સાથ મુજબ મીઠું એડ કરીશું અને મેં અહીંયા એક ડુંગળી કાપેલી લઈ લીધી છે આ રીતે એના લચ્છાને છૂટા કરી લીધા છે એને આપણે આમાં એડ કરી લઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું હવે મિક્સ કરી લીધા બાદ આપણે એમાં થોડું થોડુંક પાણી એડ કરી લઈશું તો અહીંયા થોડું થોડુંક પાણી એડ કરીને આપણે થોડુંક કઠણ ખીરું તૈયાર કરી લેવાનું છે જે રીતનું આપણે ભજીયાનું ખીરું તૈયાર કરી એને કરતાં થોડું કઠણ રાખવાનું છે તો અહીંયા મેં આ રીતનું કઠણ બેટર બનાવીને તૈયાર કરી લીધું છે ગ્રેવી આપણે સરસ રીતે ઉકળવા લાગી છે તો હા આ રીતે બેસનમાંથી આપણે ઝીણી ઝીણી વડીઓ લઈ લઈશું તો હાથ ઉપર આ રીતે આપણે જેમ ભજીયા બનાવી એમ આ રીતે નાની નાની વડીઓ અંદર એડ કરી લઈશું અહીંયા ગ્રેવી આપણી સારી રીતે ઉકળી ગયેલી હોવી પડે નહીતર વળી આપણી એકદમ છૂટી પડી જશે અને કાચી રહેશે આ રીતે આપણે બધી વળી અંદર એડ કરી લઈશું તો આપણે બધા જ લોટી વળીઓ બનાવીને એડ કરી લીધી છે હવે આપણે હલાવવાનું નથી નહીં આપણી વળી એકદમ છૂટી છૂટી થઈ જશે અને સારી નહીં બને તો હવે ઢાંકીને એને છ થી સાત મિનિટ સુધી આપણે ચડવા દઈશું જેથી કરીને આપણી વળી પણ સરસ રીતે ચડી જાય અને શાકની ગ્રેવી પણ એકદમ સરસ રીતે ઘટ બની જાય તો છ થી સાત મિનિટ સુધી આપણે એને રહેવાઈ દઈશું પછી એને હલાવીશું તો છ થી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે એને આપણે વળી જોઈ લઈએ અને તમે જોઈ શકો છો આપણે વડી સરસ રીતે ફૂલાઈ ગઈ છે અને સરસ રીતે ચડી ગઈ છે સરસ રીતે ચડીને એકદમ મોટી મોટી બની ગઈ છે અને ગ્રેવી પણ આપણી સરસ મજાની માપની તો હવે એમાં આપણે ઉપરથી થોડી કસૂરી મેથી એડ કરીશું અહીંયા આજે મારી પાસે કોથમીર હાજરમાં નથી તો હું કોથમીર એડ નથી કરતી પણ તમે કોથમીર પણ એડ કરી શકો છો તો હવે ગેસને મેં બંધ કરી લીધો છે અને શાકને આપણે એકદમ ગરમા ગરમ સૌ કરી લઈશું તો આપણું સરસ મજાનું ગરમા ગરમ બેસનનું શાક બનીને તૈયાર છે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે આ રીતે શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ શાકને તમે રોટલી રોટલા પરાઠા અથવા બાજરીના રોટલા સાથે ખાસો ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે તમને તોડીને પણ બતાવું કે આપણું શાક એકદમ સ્વાદિષ્ટ અને એકદમ વળી વચ્ચેથી પોચી બને છે આ રીતે ભાંગતાની સાથે જ સરસ રીતે તૂટી જાય છે તમને મારી આ શાકની રેસિપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગે